ભિલોડા તાલુકાના આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજનું ગૌરવ, વિજયનગરની આર.કે. પટેલ શિક્ષણ સંકુલ અંદ્રોખાનું ગૌરવ. ભિલોડા તાલુકાના મલાસા ગામના ડૉક્ટર પ્રેમિલાબેન સી ડુન સંસ્કૃત વિષયમાં સંસ્કૃત સાહિત્યને કાશી વૈભવ કી આધ્યાત્મિક એવં સાંસ્કૃતિક ચેતના વિષય ઉપર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ બાલાસિનોરના સંસ્કૃત વિભાગના અધ્યક્ષ ડૉક્ટર કાંતિભાઈ કે અમીનના માર્ગદર્શન હેઠળ શોધ નિબંધ રજૂ કર્યો હતો. આ શોધ નિબંધને માન્ય રાખી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા દ્વારા એમને પીએચડીની પદવી એનાયત કરવામાં આવી હતી. તેમને આ ઉપલબ્ધિઓને આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજનું ગૌરવ વધારવા બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તેમજ વિજયનગર આર્ટ્સ કોલેજ અંદ્રોખાના પ્રિન્સિપાલ ડૉક્ટર પરેશ આર પટેલ તથા સમગ્ર કોલેજ પરિવારના સ્ટાફગણ દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.